આપ જોઈ રહ્યા છો Spark Today News. Tilakwada Shri K. M. Shah High School ખાતે કૃષિ મેળો અને કૃષિ પ્રદર્શન માટે કાર્યક્રમ યોજાયો છે. જ્ઞાન અને કુશળતામાં વધારો કરી ખેતીને આધુનિક બનાવી વધુ ખેત ઉત્પાદન મેળવી શકાય તેવા શુભ આશયથી એજીઆર 3 યોજના લાગુ કરવામાં આવી છે, જે અંતર્ગત જિલ્લા પંચાયતના પ્રમુખ ભીમસિંહભાઈ તડવી, નાંદોદના ધારાસભ્ય ડોક્ટર દર્શના દેશમુખની ઉપસ્થિતિમાં તિલકવાડાના શ્રી કે. એમ. શાહ હાઈસ્કૂલ ખાતે કૃષિ વિષયક નવીન બાબતોની જાણકારી આપવામાં આવી છે.
આજ રોજ તિલકવાડા તાલુકાના કૃષિ મેળો અને કૃષિ સહાય માટેનો માર્ગદર્શન માટેનો કાર્યક્રમ કરવામાં આવ્યો, જેમાં મારી સાથે જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી ભીમસિંહભાઈ તડવીજી અને તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી પ્રેમજીભાઈ ભીલ અને સાથે જિલ્લાના મહામંત્રી શ્રી વિક્રમભાઈ તડવીજી અને અનેક સદસ્યો સાથે આ કાર્યક્રમમાં ખેડૂત મિત્રો પણ ઉપસ્થિત રહ્યા. ખૂબ જ સુંદર રીતે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે અને તિલકવાડા તાલુકાનું 197 લાખની ચાલુ વર્ષની જે સહાય છે એની સામે 49 લાખ જેટલી સહાય વિતરણ પણ કરી દેવામાં આવ્યું છે. આજે વિશેષ વિશેષ તો એ વાત છે કે તિલકવાડા તાલુકાના 151 જેટલા ખેડૂતો કે જેમને પોતાને ટ્રેક્ટર લઈને આ કાર્યક્રમમાં આવ્યા છે અને એમનું આજે વેરિફિકેશન કરવામાં આવવાનું છે અને વેરિફિકેશન કર્યા બાદ તેમને એ અંગેની સહાય પણ આજે પૂરી પાડવામાં આવનારી છે. આજે ખૂબ સુંદર રીતે એમને પ્રાકૃતિક ખેતી ઉપર ખાસ ધ્યાન કેન્દ્રિત કરી અને પ્રાકૃતિક ખેતી વિશે માહિતી આપવામાં આવી, ખાસ કરીને ગાય આધારિત ખેતી કે જેના દ્વારા જમીનનું પણ સંરક્ષણ થઈ શકે અને માનવ જીવનનું પણ સંરક્ષણ થઈ શકે અને એના દ્વારા મૂલ્ય આધારિત ખેતી કેવી રીતના કરવી એ અંગેનું માર્ગદર્શન કરી અને વિશિષ્ટ જે પણ વૈજ્ઞાનિક સાધનો, રોટાવેટર છે, કલ્ટિવેટર છે કે જે ઉપલબ્ધ છે એને પણ માર્ગદર્શન આપીને એનો ઉપયોગ કરીને સારામાં સારી ખેતીનું ઉત્પાદન કરી અને આ દેશ જે પહેલાં ખેતી પ્રધાન દેશ કહેવાય છે તે જ રીતના ખેતીને માં ખૂબ જ સારી રીતે એ લોકો ખેતી કરી શકે એ માટેની એમને માર્ગદર્શન આપવામાં આવ્યું અને ખૂબ જ સુંદર કાર્યક્રમમાં અનેક ખેડૂતો ઉપસ્થિત રહ્યા છે અને આ કાર્યક્રમ કરવા બદલ ખેતીવાડી અધિકારીશ્રીઓને અને એમના વિભાગને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.